લે શું છે આને?
એ દીના, શું કરે રો?
બોલ અણદા, હવાર હવારમાં આયા તમે?
શું કરતા હતા?
કે ને 7 લાખ હેડે અતર અતર ખાટલા અતર. બેસ બેસ.
હા, બેસ બેસ.
કેમ તાર હવાર હવારમાં હમણાં આવવું પડ્યું?
અલ્યા, અત્યારે નવરાત્રી નહીં હવે આવતી?
હો, નવરાત્રી તો આવે રહી.
મંડપ માંથી લાખ્યો, લાઇટ રૂમ ફિટ કરી લાખી, બધું ફિટિંગ કરી લાખ્યું છે.
એ તો બધું થઈ ગયું છે. હવે જોયું તું
હવે ભણા ત્યાં ડીજે નું સેટ કરવું પડશે આપણે.
ડીજે તો આવ્યું ને આપણે હિરલ સાઉન્ડ.
ચિયું?
એટલે મુકલાનું એટલે હિરલ સાઉન્ડ છે ને, ડીજે ટેન્શન ના લે, એ તો મૂકીશ પરો એમ તો.
અલ્યા હું હા, હે દીના, ડીજે નું ઠીક છે, પણ ભેગા ભેગો એક આધો કલાકાર લાવ્યો થારું રોજ.
હા લે, કલાકાર મોંઘું પડશે આપણે વળી ક્યાં ઘણા દાડા, ખાલી 9 દાડા હે.
હા,
આરતી માની કરશે ને ડીજે રાખશે, કલાકાર નહીં રાખ ઘણો ખર્ચો.
અલ્યા કલાકાર ઓલો છે ને સસ્તો મોડા આપણા ગામ વાળો,
એમ સસ્તો છે?
ઓલ સગો ના રહ્યો, ગીત ગાય છે ને,
વો સગો તો ગાય છે, પણ કેવા ગીત ગાય છે એ તો
એક આધો હીરો છે ને એક આધો મોડા બીજો સેટ કરી આલ છે આપણને.
એમ લાભો જ છે કલાકાર.
ઓ હેડ દાતા હોવાના કર આપણે હેચ.
તો રાત આવે પહેલથી કહી દીધી હો ભાવને ભાવ હોય.
ઓ ભાવ ભાવ થી કામ અને પણ ચેડથી ગોટાળો વળશે આપણે.
હોય
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ રાજા સહીએ.
ઓ સિંગર, શું કરો રા?
આવો રાવો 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 રા આવો.
ચમ આવું પડ્યું છે કલાકાર?
એટલે હમણાં વાવડો નતો આવ્યો?
વાવાઝોડું તો આવે તું.
તારા મારા બેટા પતરા બધે પડી ગયા.
હા હા
હા,
તે હવે વિચારું છું ધાપલા પીડાઈ ઊભા કરી નાખું.
ચૂપડું આવડા મોટા કલાકાર થઈને તમે આવા સાપરામ રહો યાર.
હા,
અલ્યા ભયા પૈસા હોવા દો ને કઈ તપેલો નહીં આવે.
એવું એમ તો અમે કીધું તમે મોટા કલાકાર તો કીધું તમે રકમ ખૂબ એવી હતી હજી.
ઓય ત્યાં મોટા અમે તો ભયા નાના કલાકાર થા.
હા, કોળો માકોળો પહેરીને ફરો છો તમે તો.
આ ચા હાથી છે, આ તો ભેંસ ની હાંકળ છે.
અમે તો હાથી લાગેલી છે,
ના ના, આ તો ભેંસ ની છે. થોડો કલાકાર છે એટલે હાંકળ બાંકળ તો આવે ને તો સારી લાગે કે ચેન વાળો શેટેથી ચેન લાગે, બાકી છે હાંકળ છે ને.
હા, એ મેલ ચડે હવે આપણે વાત કર્યું નહીં.
લોઢાની છે એટલે તો. હા, એ પ્રોગ્રામ હતો આપણા ગામમાં જ છે.
હા, ક્યાં પ્રોગ્રામ છે? ક્યાં ના વિવાહ?
એટલે વિવાહ નહીં, નવરાત્રી છે.
નવરાત્રી છે મોડા
હવે તો આપડે તૈયાર ને એમ શું
અને એમ તમે કેટલા લ્યો છો પ્રોગ્રામ ના એકલા?
જો આમ બહાર તો હું ઘણા લાવું છું, પણ આ તો આપ તમે ઘરના છો ને આપડે ગામ નોર્થ છે ને, ખાલી 3000 રૂપિયા.
હા હા, અલ્યા એ તને ચિયો 300 દાડી એને લીધા તો 3000 ની વાત કરે ભોળા.
3000ની વાત કરે તો લે.
ના ભાઈ, હવે 3000 છે. આપડે તો શોખન શર્ટ, આપડે તો ભાવ તોડતા બગાડતા નહીં હો.
હા, એટલે હવે તું તો સાઈડ માં રહે, હવે તારા ભેગો ચિયો બીજો કલાકાર છે કોઈ?
3000 એટલે 3000, બીજી વાત પટે. મારા ભેગો બીજો કલાકાર લેડીઝ માં તો કોઈ નહીં, પણ એક જેન્ટ્સ છે, જેન્ટ્સ
હા,
જેન્ટ્સ તો આપણે જેન્ટ્સ જ જુએ છે, ખાલી
પછી તારા દેવો છે કામ?
એવું ને.
ગાવું પડે.
એ ભરોસંદ્ર, આમ તારા દેવો છે થોડોક માપ નો છે
એટલે મારો ગુરુ છે, હું એનો ચેલો હોવે.
એવું છે? તેને બોલાય ફોન કરીને.
એટલે એ ભોડા ના આવે, મારા ગુરુ છે, આપડે અહીંયા જવું પડે.
એવું છે?
તો તમે ફ્રી જ દો ને
ફ્રી જ છે આમી તો.
ચા હોડા ફ્રી છે.
તો હાડો આપડે પાકો કરી આવો. હે તાર મેં બીજું શું કહેતો હતો, તમે ભોડો નોરતાનું મંડપ મંડપ બધું બાંધી લાશું, અમને પૂછ્યું હોય તો અમે કાંઈક કામ ના કરાવરાવો.
હા
આયા ને તાર તમે કરા દાયર આવે તારી બધું કરીને.
હા, તમે બાર બાર નોરતો છે, અમે સેવાનું કામ કેવું રે નહીં તો તમે પૂરું પૈસા ના લેવરાય ને તમારથી.
હા,
હા,
એટલે ભયા હું એમ ના લઉં ને તો છોકરા પૂછે મારે આ દો પતરે પડી ગયા છે, 3000 રૂપિયા તો કરી આલ દો.
હા,
હવે તો ન કે બીજો તો બીજાને હાલવા તો પડો.
3000 આમ તાકો તમારા પેલા 2,500 થશે.
એ તો આપણો ઓલા કલાકાર કરે અમારા ગુરુ કન આવું છે ને, બીજો કલાકાર આવો છે ને.
હેડો
હો હો લાંબો છે.
હારું હાડો, આપણે એ દિન પાકો કરે કે કેટલા દાડા રાખવાના બધું પાકો કરી હાડો.
હેડો.
એ હાડો.
હારો હારો ભાઈ, જો 5000 છે મો નથી આવવાનો હો ગાવા. તમે તારે 4500 માં આવતો હોય ને તો ગમે એ લાવો રો, બાકી મો નથી આવવાનો. 5000 રૂપિયા એટલે 5000 રૂપિયા હોય. હારો એ હા
હા ગુરુજી, ભાઈ લાગો.
હા, આવો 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 આવો,
ઓય કલાકાર, આ મારા ગુરુ છે
હોય આવો, બે બે
એવું હે?
kalu ba, મારા કલાકાર બનાવવામાં આવ્યો મેં નાથ.
હા ખસકે મોઢા એમ.
હા, શીખડાયું બધું મેં પોતાને હો.
હા હા, પોતે આ
ગાયક કલાકાર બનાવ્યા ને એ બધું મારા હાથથી પોતાને બધું શીખડાયું એમ.
હા,
એના પ્રતાપે હું કલાકાર તો.
એવું છે એમ.
હા kalu ba
હા, એવું બહુ ઊંચો બનાવ્યો કલાકાર એમ મેં.
હો હવે kalu ba મને ખબર છે કલાકાર કે પોતાનું ગામમાં છોકરા નામ લેતા હોય છે કે કલાકાર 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 એમ.
હા, નામ હેડે છે ને
હો નામ હેડે છે પોતાનું.
જો આમ બધું સારી રીતે હેડે ને. બે હજાર મો તમારું પાણી લાવ,
લાવો
લાવો
હા, પાણી લાવો પાણી.
લાવો ફોન લાવો.
લ્યો પણ.
તમે આ બેહો.
હા
એ ભાઈ
હા,
હા
ચમ આમ હેડે છે?
કેમ કેમ હેડે?
તો
પોતે આમ હેડે છે આમ તો ગાય છે શું?
એટલે તાર ઈદ ગાય છે વીઆઈપી, એ તો અહીંયા છે ને પગમાં સીલી પડી, બીજું કઈ નહીં.
હા,
એ
આયા આમ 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 હેડે છે હાલ.
પણ આ એ અવાજ એવો નહીં, અવાજ છે એકદમ આમ સીધો જલેબી જેવો અવાજ ગાય ને એનો કંઠ એટલે
હા,
જલેબી દ્યો.
સાઉન્ડ ફાટી જાય, બાકી અવાજ ના ફાટે એવો અવાજ થઈ એનો.
આપણે હવે તો ચેક કરવો પડશે, ગૌરવ પડશે કે.
એટલે ચેક કરી નાખશો તમે ત્યાં.
હે દીના, આમાં તો કાઠો હો.
હા, એ લ્યો આ ખોબા માટે લ્યો પાવ.
એટલે પણ લોટો નહીં
ના ભાઈ, લોટા નથી આમાં કને હો. લ્યો પીરો
ના
માડો ખોબો, માડો ખોબો.
લ્યો.
પલાળ્યા પરા.
શું કે અમારા કલાકારોને લોટા નથી, સમજ્યા ને?
મારે નહીં પીવું,
તમારે નથી પીવું?
ઘરે પીને આવ્યો. બેહો બેહો.
બે બે હવે આપણે વાત કરો.
એટલે શું હવે તમે બધા આયા છો આમ કહેજો.
આમાં એવું છે kalu ba કે અમારા ગામમાં રાખ્યા છે નોરતા નોરતા.
હા હા, તમારા ગામમાં?
હા,
હોવા.
હા હા
એટલે પ્રોગ્રામ રાખવાનો છે, એટલે આપણને બેન કલાકારમાં બોલાયા.
હા, બરોબર બરોબર. તો ગાવા જાશે?
આપણે બે ગાવતા છે. મેં કીધું મન કે કોઈ બીજો કલાકાર હોય તો કહો.
હો જાશે શું?
મેં કીધું ઉત્તર ગુજરાતમાં બૂમ પડાવતા એવા kalu ba મારા કલાકાર, મારા ગુરુ, હું તમારા ઘરે લઈને આવ્યો.
હોવા.
એટલે
જોયો એક વિડીયો જોયો યુટ્યુબ માં મેં.
હા,
હે હે કાળુ, એ kalu ba,
જોયો ને આપણો હવેલો, આપણા યુટ્યુબમાં વિડીયો ઘણા ફરતા હોય છે એમ. હા,
ઓ એ હશે.
હે હવે આમ બાબામાં કેમ કેમ થાય?
એટલે મોશો કોસો હવે ભાવમાં ચમચમ કર્યો છે, નક્કી કર્યું, પૂછ્યું તમે?
હા,
એ તો ભાવ થઈ ગયો, આપણે
એટલે આમ કેવો ભાવ થઈ ગયો આમ ખબર છે ને પછી આપણી રેડી છે, તમે ભાવ કરી લેશો ને?
આપણો ભાવ રે કરી નાખ્યો.
એટલે 2500 તમારા કીધા ને 2500 પોતાના કીધા. રેડી?
એટલે આમ તો પોહાતો નથી, પણ આ તમે હવે ગામના એમના છો એટલે હવે આવું છું, ન કે બાકી હું 2500 રૂપિયા નથી આવતો.
હા હા.
આમ તાક દો, આપણે એક દાડો ગાવા આવું છે ને એમાં શું?
હા,
એ એક દાડો ને કઈ 9 દાડા
અને હા
અલ્યા ભયા 2500 રૂપિયા 9 દાડા ના આવે, ન કોઈ
2500.
ભાઈ, દાડાના 2500 રૂપિયા થશે.
આવતા હશે. હા એ
એક
ના તો એ દીના તો દીના રહેવા જ આપણે નહીં સેટ કરવું રેડો તો આપણે.
ભયા
એક નાઇટના 2500 છે ભાઈ.
તું ઘડીક શાંતિ રાખ.
હા તો ને સેટ થાય ને
હું શું કહું છું, 3000 હાલશે. રોકપરા ગામનું છે બધું, તમે કેમ નહીં સમજતા?
એટલે એ 2500 તો આપણે સેટ કરીને લાયા છે.
ના ભાઈ હો,
ના એટલા તો 2500 તો ભોળો ઓલો બેન જો વાળો આવતો
તો આપણે મારો બીજા શર્ટ કરાવું મારો.
તો ભાઈ હેડો સર.
નહીં હે.
ના મારો હું શર્ટ કરું બીજો કલાક.
એટલે બે બે હારું 9 દાડા આવશે ને ફાઇનલ 3000 રૂપિયા.
હા તમે હા
ના 2500
હા, 3000.
ભાઈ ઓલે ત્રણ કીધા 3000 હો.
ઈ તો કે.
ભયા તું વાતને સમજ, એક રાતના 50-50 હજાર રૂપિયા રહેશે કલાકારો.
હા હા ના 2500 એટલે 2500 આલો બેન નહીં લીધા હોય. રેડી?
હા તો તું કર રી કરે કર.
હા તો તમને બેન 2500 2500 રૂપિયા મળી જશે. રેડી?
હારું લો ભાઈ, આ તો ગામ ના છો, ગામ છે હાથી નો પગ છે એટલે ગામ નું આપડે કરવું પડે. તો બે ના 2500 2500 9 દાડા ના છે રેડી.
રેડી રેડી.
અને 10મો દાડો ફ્રી ગયા છે, 10મો દાડો ફ્રી
હા રેડી.
અને ટાણા હાર આવી જાવ. રેડી?
ટાણા હરાઈ રહ્યા.
એટલે 7 વાગે. હા
ના 9 વાગે આવી જાય.
9 વાગે
9 વાગે.
હા 9 વાગે.
હા તો 9 વાગે આડો.
અમારે kalu ba 8 વાગે ખાવા બા ખાઈ ઓલી એને ધોવે છે પછી.
હા અને તમે લાવશો કે મારે લઈ આવવું પડે
ના ના એ તો અમે ઘરનું લાવશે, અમે ઘરે જ પાડા,
એવું છે?
એના વગર શું અવાજ નથી નીકળતો,
હા હવે તમે હું કેમ કરો બેન?
અવાજ નહીં ને. અને બીજે શું ખબર છે, એ ડોશી ઘણું કામ કરાવે બાપડા, ના આ
હા
બધું કામ કરાવે છે.
સીલીઓ પડે છે તો કામ કરાવે મારી બેટી.
હે હવે તમે હું કેમ કરશો? એક એક ગીત ભળાઈ ગયો તમે તો લીધે ના મેળાવે.
એવું એમ
આવ
અવાજ ચેક કરો આપણે.
અપડાઈ જાઓ ગુરુ.
એટલે આ તો આ હવે કાંઈ આપણે નથી ગાવું, એ તો અહીંયા ગાતો ને અહીંયા આપડતું
હા તો ના શેઠ અમારા વગર આપણે કેમ કેમ લીધા આવા?
હે ઈ તો અમે ગયા ના, પણ સાઉન્ડ ચાનું
હા ઓલે મુકેશભાઈ ના રે હિરલ સાઉન્ડ બાળા વાળા
હવે.
હોય
ઈયનું સાઉન્ડ છે
અલ્યા ઈ તો તાર અમે અહીંયા વગર તો ગાતા જ નહીં હે.
હા હા,
ના, એ સાઉન્ડ
એવું છે?
હાલો હાલો,
હારો છે
અમે આપણે બે અમારા લગભગ અડધા પ્રોગ્રામ અહીંયા ભેગા તો હોય છે,
હવે હવે એવું
મળ્યું મળ્યું.
પણ શિખર હેલને શું નોરતમ એને કાઠું પડ્યો, ક્યાંય ઓર્ડર તો લાવતા નહીં.
એટલે ઓણા મને નથી લીધા, ન કે વર્ષો વર્ષે આપણે જ જાતા ને
વર્ષે વર્ષે અમે તો હતા પણ ઓણ શિખર.
ઓણા નથી જ્યાં આવી.
આ મળી ગયો ને મળી જાય મળી જાય છે તમારો.
હા તો
અમે તો એક દાડો બેસી નથી રહેતા, અમારો તો પ્રોગ્રામ આવે જ જાય છે.
હા હા
પણ આ તો હવે ઘરનું છે એટલે વળી તમારા આડા આવડો એક દાડો
હા તમે માનશો ને
હા
કાઢી આલો એમ.
અત્યારે મને એક મહિનાનો પ્રોગ્રામ આવ્યો હતો.
તારે
એટલે મૈણા
હા તે ભજન ના ગાય, મારે લાવવાનું છે.
ભજન આમ
હા તે સંતવાણી લાવવાનું,
હાર તમે હવે છે ને એક
ભલે નહીં ગોઠ એમ ને.
ઓલરાઉન્ડર એમ.
એક એક ગીત ગો ફ્રોમ ને પડાઈ જાવ. હા
તો ગુરુજી રાજા
ગીત સંભળાવવું પડશે એમ.
કરો હાલો.
માયક ક્યાં છે?
માયક ને આ કે અમારા ગુરુ ને છે ને આમ હાથમાં કાંક હોય ને માયક દેવું તો જ એને ફિલિંગ આવે છે.
હા
હાસો કલાકાર છે ઓ.
હા અમન બેન એવું જ આમ માયક હોય ને તો
હા, શું પકડેલું હોય ને આમ હોય ને હામું તો આપણને અવાજ નીકળે એમ.
હે
એવું થાય માયક જ છે.
આ બાજરીનું કાણું છે પણ.
એ તો ભલે ગમે રહ્યો પણ હામું હોય ને તો અમારો અવાજ
ઈ ગમે એનું કહાણું.
તું ચા ભેગે ભેગે રાઈડ રાઈડ કરે પડે ગા આજે તું યાર.
પકડાય નહીં. તમારે મતલબ ગાણાથી મતલબ છે ને
હા ગોળ હવે. હા
હા
તો પછી શું લે આમ તો બીજો વસે દોઢો કરો છો.
અમને આમ હાથમાં કહાણું હોય કે ઠોકો હોય તો એમ થાય ફિલિંગ આવે માયક છે, બીજું કઈ.
હા હાચો ના હાચો.
ગોળ એક
આ રેડી વાત.
હાલો હાલો, પરદેશી પરદેશી જાના નહીં, મુझे छोड़ के, मुझे छोड़ के, परदेशी मेरे यारा वादा निभाना, परदेशी मेरे यारा वादा निभाना, परदेशी પરદેશી જાના નહીં.
એ બરોબર
ઓ ભાઈ ભાઈ ભાઈ,
ગુજરાતી ગુજરાતી કોઈ આમાં ના મજાય.
ભાઈ કલાકાર ભાઈ તો એ તો શોખ છે તાર.
ના અવાજ ચેક કરો હે ને આપણે.
ના
ગમે એ ગીત ગાય.
ગુજરાતી કોઈ આમાં ના મજાય.
ભાઈ ઓમ ના, બીજું ના ના મને બીજું ના.
ના એ એક એક તો બાવ હિન્દી ને ગુજરાતી ગીત ગો તો જ મેળા છે, નહીં થાય.
જો બટી આમાં આવું છે કે શું આજ શનિવાર છે ને, તો શનિવારને દાડે હું હિન્દી ગીત ગો છું, ગુજરાતી નથી ગાતો.
હા હા એવું છે, પાળેલો હશે વાર
ગરબાના હા રવિવારથી કરીને બધું બધે ગરબાના ગીત ગો છો અને ગરબાના ગીત અમારે સગનભાઈ ગાશે.
એવું છે.
લ્યો અભળાવો
હાલો અપડાઈ જોડો એક
આમ તમે અવાજ તમારો સાંભળ્યો હશે ને ગામમાં? હું રાતના ગાતો, હાલ હાથ નહીં ગાતો હતો.
અભળાવો.
ઓ ઓલા રોદડા આવે તાર ગાતા દો છો તમે.
અલ્યા ભયા ઈ ને.
હા
હા તો પેલું ગીત ગા.
ગો હટાવે.
હાલો હાલો મારી ટેસ્ટિંગ
હા ચા પણ માઇક છે.
એટલે ભાઈ અમારે પ્રેક્ટિસ છે
ફિલિંગ લેવા જે ભોડા, તું તો કેવી વાત કરે, ગોડી છે. એટલે આવું ગોડો માણસ.
તારી યાર.
હાલો હાલો તો અવાજ વધારે તો.
હા અવાજ,
હાલો હાલો હવે રેડી આવે ને તાર ગરબા દો ને.
હા રેડી
હા ચા બેહણું છે તારા કના છે ગાન ભોડા.
હાલો
ભૈયા તારો ઇન્ટરવ્યુ તો લેતા નહીં અમે.
હા
ના તો થોડી. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મ. એને લહરની યાદ આવી ગઈ.
બસ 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 બસ, મને રોગો આવી જશે. બસ
એ ભયા, એટલે ગરબાને ગાવાના યાર, તું શું ગીત ગાય યાર? એટલે આનો શું ગાને આને શું છે તારે?
રોગો આવી, પ્રેમનો ગીત ગાય તો રોગો આવી.
પ્રેમ
તું આવે છે બેવફાના ગીત હવળાવા આવે છે?
ગાયેલા છે, ગાયેલા છે, ગાયેલા.
સાનો સાનો પ્રેમનો ગીત ગાયો ને એટલે રોગો આવી.
મો ચાના ભેગો આયો.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું. હે માનવ વિશ્વાસ કરી લે.
એટલે એ આ ચા બેહણું છે ભોડા ગાય છે.
એટલે મારે મેં તો આ હાથનું કારણ થોડું પ્રેક્ટિસ કરી લઉં. હાથ મારે ભજન લાવવાનું છે ને.
હા હા આપણે છે ને ગરબા સીધા ભજનો.
અરે યાર તમે ગરબા સંભાળો ને, અમારે હવે નવરાત્રીમાં બધું સેટ કરવાનું બાકી છે હતી.
હા હા થઈ જાય
એટલે એ તો તમારે ટેન્શન ને, હું ગરબા જ ગઈશ. અને અમારે મુકોદી છે ને, અમે ગીત ગા ને એને ખબર પડી જાય કે અમે ક્યાં કલાકાર.
હા
હા એને પ્રમાણે મેં છડકી લાગે તોય ગરબા ગઈ દઉં. એ કુમ કુમ પગલે પધારો મારી રે, કુમ કુમ પગલે પધારો મારી રે.
છે ને.
એક નંબર બાકી.
શું કે મેં શીખડાયું છે એમ.
હાલા મારા ગુરુ. હા અને ઉભા રહો, એક હું બીજું ગીત ગયેલા હું ભાઈ બનો મારા રેડી.
હા મેં શીખડાવેલું બધું.
રેડ રેડ.
હા
હવે ઘણું નહીં થઈ ગયું ભયા?
ના એક એક
કાઠું ભાવ.
હા, તમને આમ યદ બેહે છે ને, અહીંયા માથા
હા, થોડુંક થોડુંક કમ છે. હા,
એ હાવજના ધડબા ફાડી નાખે એવા ભાઈઓ છે મારા ભેગા, કોઈ દાડો મારે કોમ ના આયા એવા ભાઈઓ છે મારા.
નથી ચડતા ને? વાહ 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 સેન,
સાચું હો, જિંદગીમાં પહેલી વાર સાચું ગીત ગાધું.
વાહ વાહ મરદ વાહ. હા અને હા
હા આપણો શીખડાવેલું છે એમ.
આધી વાતો
કાળબાની વાત ના થાય.
તારે
અને પાકુન નોરતમ ફાઇનલ.
પાકું ફાઇનલ ફાઇનલ.
જો તા ગોઠવી રાખજો ને બધું તૈયાર રાખજો, કાલ હાજે આવશે રે અમે હો.
ગોઠવીને તો પડ્યું છે હવે તૈયારીમાં.
અને હું શું કહેતો હતો ખબર છે?
આવ આવ,
હારો જો હાડો,
અને સ્ટેજમાં છે ને પાણી સાની સુવિધા રાખજો.
એ સુવિધા રાખો. સાત હુઆ કલાકારે કલાકે
માતા
બે દંડો
ભાઈ
કેવું ના પડે તમારે,
આવશે સા.
અલ્યા માતાના અમુક ઠકાણા થાય પાવતા નહીં અમન તો.
ચા નાસ્તા પાણી બધું આવી જાય.
આઈ જાય.
એ તો પછી ગાવા ઉપર આધારિત.
હા, આપણે નાસ્તા નથી કરતા પણ ચા ટાઈમે હાલતો ભાઈ.
હે અને બીજું હું શું કહું ખબર છે?
હા,
તમે થોડું છે ને કળશિયામાં પાણી હાલવા ના આવો.
તો શું ડોલ ભરીને લઈને આવશે તમારે હારું?
અમારી છે ને આખી રેપ્યુટેશન જતી રહે.
હા
બાટલી નાની દોહવાળી આવે ને એ રાખવી, એ સસ્તી પડે અને કલાકારને સારું લાગે.
હા,
આ તો મારા બેટા સ્ટેજમાં કળશો લઈને આવેલા, અમારો આબરૂ નું શું એટલે છે ને.
વાત હાચી હો.
આની વાત તો સાચી છે કલાકાર, પણ હવે આ ઘંટા ડોહા કલાકાર લઈ જવા અને બાટલી પાવતા અમને શું હારા લાગે એમ.
હા,
ના ભાઈ, બાટલે મો એવાય છો, તમારે એ કોઈ ચિંતા નહીં કરવાની હો.
સેન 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 કાલુબા સેન
આપણે
ઓહો હો, હોવે
એવી છે માર.
લોટમના પાણી
હોવે,
હા સેન
ચાલે
પોતાને તો બાટલી ધારી ગમતી હશે તો.
તાર સેન.
હોય, બાટલા
હે, હું તો દેશી મારું રહેતો છે બાટલી.
બાટલી બાટલી બાટલો જ લાવવાનો મારા માટે તો સ્પેશિયલ.
હા એટલે હા.
રેડે રેડે.
અને હું શું કહેવા ખબર છે?
હા હા,
બીજું એમ કહેવા હતો કે 25 ઉપર વધારે ન થાય ને
શેક ને શેક ને
હવે આ લે શેક ને કર્યું ને
200 રૂપિયા વધારે હોત તો શું કે અમારે સારો રહે એમ.
ઈ નહીં મેળાવ્યો.
તો સારું, ભાઈ વધારતા ને એક ખીલ લાયા.
હા, પાદરા કેમ ઘરનું લઈ જાય થેલી ને ઈ ને શકતા.
ઈ તો
ના ભાઈ, થેલી બેલી નથી
એટલે ઘરની તો
ઓર્ડર કેન્સલ કરાવું, ઓર્ડર કેન્સલ થાય પાછો.
જોતો, બાટલો કીધો ને, બાટલો અવાજ ને નીકળે ના.
હા બાપ લગાડે. હા એ તો એક ગીત ગાઉં પડું બીજું ગાઉં.
ગોપરવાણો. આવ આવ, એક
એક ગોપર ઉતાર આવે તો અમે રજા લાવ પછી એમ.
સારો ગાધો છોકરાને એ બેહવું જોઈએ.
એટલે તાર હું કહું એટલે કાળા કચ કાળી ગાડીઓમાં
હા,
ફરી એ
ફરીએ, રાજા સહી અને અમે રાજા થઈને રહીએ. વાહ ભાઈ વાહ,
વાહ વાહ વાહ
હાથી વાત હો, હાથી વાત મરદ વાહ.
લાગે વાહ.
વાહ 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 વાહ.
સેન
સેન
હે, અને કાળી ગાડી છે કંબ.
સેન
સેન ના ના સેન
ના પતરા ઉડી ગયા.
હા હા, બોલો બોલો.
હું બીજું શું કહું, તમે અમારે બેન લેવા શામાં આવશો?
ગાડી લઈને ચડવાઈ છે તો મારે કન પડાય છે.
એવું એમ ને?
આવ.
હારું લો તાર 2500 રૂપિયા પાકો.
હા, પાકું.
તમે બી હાડો, હું ઘડીક બેઠો.
સારું, આવ.
હારો. હા હા, ભલે ભલે,
હા તે અમે તો રેડી.
એ
એ ભલે.
સારું, બાકી અવાજ સારો હતો તમારો
અલ્યા અમારા અવાજના ઓલ
હા, એક નંબર.
અમને
ગુજરાતમાં ભડકા પડે.
આ સુધી કોઈએ નથી કીધું
હા,
હા
કે તમારો અવાજ ખોટો છે ને ગાણા ખોટા છે.
હા
એવું છે એમ?
હોય
એ દીને ઈમ ગાય છે ને એટલે.
હવ હવ હેડો હવે હેડો.
હોય.
હે હું શું કહેવા, 25 પાલવ છે ને?
હા, શું કહો છો કહો. હા હો, પાલો. હવે છોકરા છે ને, હવે ગામનું છે ને એટલે પાલવ છે.
હા
આપણે એક નાઈટ ના 2500 આવે છે, શું ખોટા છે?
એક નાઈટ ના ને 9 દાડા ના કીધા આપડે ફૂટી કેમ તો
હા, અંતર એટલે 9 દાડાના તો આપણને મોંઘું નહીં.
કોડો આપણ ક્યાં કોઈ લઈ જાય, ઘરે બેહાના કરતા થારા ને.
હારું હેડો, ભલે પૂરતો ઓલું છે ને, આના ઘરે બેહાના કરતા અહીંયા બેસે.
બીજું તો કાંઈ ને તેજમાં સડશે.
હા, વસ્તી જોશે જ ખરા, આપણને એમ લાગશે કે ના જોવે હરી વસ્તી આપણને.
હા, કેવું લાગે કલાકારને? બી વાત ઉપર ગીત ગાઉં પરો
લાગે લાગે લાગે. ના, હવે નથી ગાવું, હડો.
માતાને
ના, હવે એ તો કઈ અહીંયા ગાશે આપણે. હો હા
તો હે હું શું કહેવાય, મારા બેટું વાવડા પતરા પડી ગયા છે, તો આજના દાડ રોટલા કરાવવા પરા.
હા હા, તે કઈ વાંધો ને, મારા ઘરે ખાઈ રહ્યો તું.
હારા બૈરા
હો, હું કોણ પરો ડોશીને કઈ રોટલા બનાવતું પરા કે સેકન્ડ દી રહેવાના છે છે એમ.
બૈરા ક્યાં છે હમણે પિયરમાં?
હા, એ ખાધું પૂરું ને કીધું ને.
હા, જીએ છે ને, જીએ છે ને.
હો, તો હું કહેતો આવું ખાવાનું. અરે જી ગોળ બધું મળી જાય છે.
હાર લાડ
આપણે ખાવા પીવામાં ક્યાં પાછા પડો છો? હો, હું કહેતો આવું તાર.
કહેતા કહેતા નકર ઓલી છૂટા હાવણા થોડા એના કરતા.
ના.